જવાહર નવોદય વિદ્યાલય વર્ગ છ પ્રવેશ બે હજાર છવ્વીસ ભાગ્યા સત્તાવીસ. જવાહર નવોદય વિદ્યાલય સમિતિએ ભારતભરમાં સ્થિત વિવિધ જવાહર નવોદય વિદ્યાલયો, જેએનવીએસમાં શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસથી સત્તાવીસ માટે ધોરણ છ માં પ્રવેશ માટે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. આ અરજી કરીને તમે પ્રવેશ પરીક્ષા આપી શકો છો. એનવીએસ તેના માટે પ્રવેશ પરીક્ષાનું આયોજન કરે છે. પ્રવેશ પરીક્ષાનું નામ જવાહર નવોદય વિદ્યાલય પસંદગી પરીક્ષા, જેએનવીએસટી બે શૂન્ય બે છ છે. પ્રવેશ પરીક્ષા પાસ કરવા માટે પાસ થવું જરૂરી છે, જે જવાહર નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા લેવામાં આવે છે. નવોદય વિદ્યાલય વર્ગ છ પ્રવેશ ફોર્મ બે હજાર છવ્વીસ સત્તાવીસ જુલાઈ બે હજાર પચીસ પહેલા ઓનલાઈન સબમિટ કરી શકાય છે. ધોરણ પાંચમાં અભ્યાસ કરતા અને આવતા વર્ષમાં ધોરણ છ માં બેસતા વિદ્યાર્થીઓ આ પ્રવેશ પરીક્ષામાં ભાગ લઈ શકે છે. આ પરીક્ષામાં બેસવા માટે ક્યાં અરજી કરવી? અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વિગતવાર સૂચના માટે આ સંપૂર્ણ લેખ વાંચો. ઝાંખી: જવાહર નવોદય વિદ્યાલય ધોરણ છ પ્રવેશ બે હજાર પચીસ ભાગ્યા છવ્વીસ. નવોદય વિદ્યાલય સમિતિ, એનવીએસ દ્વારા આયોજિત. પરીક્ષાનું નામ: જવાહર નવોદય વિદ્યાલય પસંદગી કસોટી, જેએનવીએસટી બે હજાર છવ્વીસ ભાગ્યા સત્તાવીસ. પ્રવેશનો વર્ગ: એસટીડી છ. અરજી કરવાની પદ્ધતિ: ઓનલાઈન. શૈક્ષણિક સત્ર: બે હજાર છવ્વીસ ભાગ્યા સત્તાવીસ. ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ: એકત્રીસ મે બે હજાર પચીસ. અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ: સત્તાવીસ જુલાઈ બે હજાર પચીસ. પરીક્ષા તારીખ: જાન્યુઆરી એપ્રિલ બે હજાર પચીસ. કામચલાઉ. સત્તાવાર website: W W W dot Navodaya dot gov dot I N. પાત્રતા: માન્યતા પ્રાપ્ત શાળામાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી પચીસ દરમિયાન ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોવા જોઈએ. પ્રવેશ મેળવવા માંગતા ઉમેદવારનો જન્મ એક મે બે હજાર ચૌદ પહેલાં અને એકત્રીસ જુલાઈ બે હજાર સોળ પછી થયો ન હોવો જોઈએ, બંને તારીખો શામેલ છે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્રો, પાસપોર્ટ કદનો ફોટોગ્રાફ, જાતિ પ્રમાણપત્રો, અપંગતા પ્રમાણપત્ર, મુખ્ય શિક્ષક દ્વારા ચકાસાયેલ પ્રમાણપત્ર જેમાં ઉમેદવારની વિગતો નિર્ધારિત ફોર્મેટમાં ઉલ્લેખિત હોય. પસંદગી પ્રક્રિયા: પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવે છે. તબક્કો એક, વૈકલ્પિક. તબક્કો બે, મુખ્ય પસંદગી કસોટી. અભ્યાસક્રમ: માનસિક ક્ષમતા કસોટી, અંકગણિત, ભાષા કસોટી. પ્રશ્નોની સંખ્યા: એંસી. ગુણ: એકસો. સમયગાળો: એકસો વીસ મિનિટ. અરજી કેવી રીતે કરવી? સત્તાવાર website W W W dot Navodaya dot gov dot આઈએનની મુલાકાત લો. જેએનવીએસટી વર્ગ છ પ્રવેશ બે હજાર છવ્વીસ ભાગ્યા સત્તાવીસ લિંક પર ક્લિક કરો.
સૂચનાઓ કાળજીપૂર્વક વાંચો અને મૂળભૂત વિગતો સાથે નોંધણી કરાવો. વ્યક્તિગત અને શૈક્ષણિક વિગતો સાથે અરજી ફોર્મ ભરો. સ્કેન કરેલા દસ્તાવેજો અને ફોટોગ્રાફ્સ અપલોડ કરો. ફોર્મ સબમિટ કરો અને ભવિષ્યના ઉપયોગ માટે પુષ્ટિકરણ પૃષ્ઠ ડાઉનલોડ કરો. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.